દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ભાઈ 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 ભાઈ, મારી માની શોણ સરપંચ બની ગયો. એ જોવા વાળા જોતા રહી ગયા, બરવા વાળા બરતા રહી ગયા. એ વાહરે ગોમની જનતા મને સરપંચ બનાયો. હા મોજ હા. એ ગોમો રૂડો સંડાસ બનાવીશ, ગોમો રૂડી સડકો બનાવીશ. ભરતું તો સને કા જે વધાય મારા ખિસ્સા મોરે ગાલીશ. એ જોવા વાળા જોતા રહ્યા, બરવા વાળા બરતા રહ્યા. એ વાહરે જુવાનીઓ તમે મને આ ભલે અડાડ્યો. માની છો વિશ્વાસ નતો સરપંચ બન્યો, પણ સરપંચ એટલે ભાઈ ભાઈ વાઘાનું કિસ્મત જોર કરી જાય. વાઘો ના ચાલે કે કિસ્મત ચાલે તાને હો. એ ગોમની બાગોડે અમર વાડીઓ ને રિંગ રોડ ઉપર મકોન કે એ વાઘો બાનો માની છોડ મોટો મોટો ઘર છે. આવા મેળ આવ્યો છે. ઓય ઓય પછલો ધોકો તૈયાર.
શું થયું? હા
કોઈ બોલે તો ભેલ લઈને મેલ. પેલો બોલ્યો
ખૂબ ખૂબ અભિનંદન વાઘુભાઈ, તમે સરપંચ બની ગયા, ખૂબ ખૂબ આભાર.
ભાવ નહીં પહેરવા ભાઈ.
શાંતિરાજ કાવતરું કઈ હાલ પહેરવા આવ્યો છે મને તું?
ના વાઘુભાઈ, તમે સરપંચ બની ગયા, તમારા માટે ફૂલોનો હાર લાયો.
ના
પહેરી દે, પહેરાવ પહેરી દે.
તાણ તમે સરપંચ બની ગયા, ધન્યવાદ ધન્યવાદ, ખૂબ ખૂબ.
આવ ચલો નેકળો, ઘર ભેગા થયો.
હા ગેજો
આવ ઘેર ભેગા થયો.
ના ના વાઘુભાઈ, આ તો ગમે જેટલો હું એ પ્રચાર કર્યો તખાભાઈના હંગાતી રહીને, બરોબર, ગમે જેટલો પ્રચાર કર્યો પણ તમારો પ્રચાર કર્યો, તખાભાઈનો તો પ્રચાર હું કર્યો જ નહીં.
હા
મને વિશ્વાસ હતો ગળા સુધી કે સરપંચ તો તમે જ બનશો.
ઘર ભેગું થઈ જા કાળી કોયલ.
સાચી વાત છે વાઘુભાઈ.
હેડે આવો છો, નેકળવાનું કરો. બધી નાટક તમારો ખબર છે. આ તો વાઘુ છે ભાઈ ભાઈ.
એવું નહીં વાઘુભાઈ, આમાં આ તો યાર
નહાર ઠાનેંગે નહાર માનેંગે, સમજો કભી જિંદગીમાં સરપંચ ગોમનો.
સરપંચ બની ગયા હવે. તાર તો નીકળો
ચલો ઘર ભેગા થઈ દો. દોડી થઈ ઉભારો.
કાટંડા
રંગ બદલે છે. હા રંગ બદલે છે તું ગળી તળી અને વાઘાન બનાવવા આવ્યો છે.
ના મેળાવો
તારો બાપો સરપંચ છે. કેટલા વરનો?
વંદો.
5 વરનો.
હા પોચ વંદો.
5 વરનો સરપંચ છું. અને હોભળો, એ જેટલા રૂપિયા એવા આલ્યા છે ને એનાથી હાથ ગણા હું આલવા તૈયાર છું. તખાબાના ઘેર જવાનું છે અને તખાબાના ઘેર જઈ વગાડવા અમે બે નાચીએ.
હા, હેડો. હવે મચી.
વગાડો.
હા, બાપો પડી છે બાપો. હક જાગ્યો, હક જાગ્યો.
ગો લીધી ગો.
ગોળી ના વગા વગા.
મારા બેટાને કેટલી મજૂરી કરી, કેટલી મજૂરી કરી. હું તો કીધું તખોભાઈ સરપંચમાં આવી જહી તો મારે તો એક તો થોડું ઘણું સાટી ખાવા મળશે, પણ આ તો તખોભાઈ હારી ગયા. અને વાઘુભાઈ પાહાને થોડી લાર પાડવા ગયો પણ કોઈ મેર પડ્યો નહીં. વાઘુભાઈએ કશું કર્યું નહીં. ને મારા બેટાને હું તો ખર્ચો કર્યો, ડાયરીમાં કેટલા પૈસા લસ્યા, 2,75,000 રૂપિયા તો ખાલી ખર્ચો થયો. પણ આમ તો ખર્ચો તો ખાલી લાખ રૂપિયા જ થયો હતો, પણ આ તો વધારાના થોડા લાખ રૂપિયા કીધું લખું ને મોય તો તખોભાઈ જીતી જાય એટલે ફટ દઈને મને પૈસા આલી દો, એટલા માટે લસ્યું. પણ કોઈ મેર નહીં. હેડો જાણા આલુ તાના ખરા તાનામાં હાલ તો શું કરીએ.
મુન્ના, મુન્ના, આપણા ઘેર શોકનો માહોલ સમાઈ ગયો. ખબર પડી?
લો
ખબર પડી કોઈ?
લો પણ.
સરપંચ ના ઘેર ઢોલ વાગવા માંડ્યો ને હોય મારા આમ મને ખાવું ગમતું નહીં, મને આમ રોટલો ના ઉતરે. કેટલી મહેનત કરી હતી મુએ, કેટલા પૈસા બગાડ્યા ને હું સરપંચ ના બન્યો એટલે મુન્ના કેટલું કાઠું પડે. હા, મજૂરી માથા પર એટલે કેટલું કાઠું પડે.
પડે પડે કાઠું તો.
કેવો સપનો જોયો તો મારા હારોને તો મને હોજી ભેગા થવા આવવાના હતા કે તકોજી સરપંચ બનજી, હોજી ભેગા થઈ આવીએ. દાળ બાટીનો પ્રોગ્રામ હતો. હું ઈસ્કારો દાળ બાટી ખાય, અમ બધું રમણા ભમણા થઈ ગયો.
હેડો ખાવા.
તું જજે યાર હોય, તું શું ખાવાનું પૂછવા આવી છે? એક તો હરી ગયા હોય ચૂંટણીમાં અને ખાવાનું હના ભાવા મને.
એ લોકો હારી જા તો હારી જા, સરપંચ સરપંચ.
સેવા ઢોલ વાગે છે, સેવા ઢોલ વાગે છે.
તો આ દાજેલા મેઠું લગાઈ રહ્યા છે.
જોઈ ના, સરપંચ બની જાય બાપો.
એ જોવા વાળા જોતા રહી જા, બળવા વાળી બળતી રહી જઈ. વારે ગોમની જનતા, તમે મને સરપંચ બનાયા. એ અલકઈ મારતા તા એ માની છગન આવરો મુઢો કરીને બેઠા.
એટલે વાઘુજી પાસે હાર પહેરીને મજાક ઉડાડો છો રીજા એટલે સરપંચમાં.
મજાક નહીં ઉડાવતો, મજાક તો તમે મારી ઉડાવતા હતા અને ખોટું લાગ્યું. ઢોલ વગાડતા વગાડતા આયા, નાસ્તા નાસ્તા આયા એટલે તમને ખોટું લાગ્યું.
એટલે નવાઈ નહીં કરી, સરપંચ બન્યા એટલે નવાઈ ના કરી, આ તો ચીટિંગ કરી જા કે તખો સરપંચ હોય આ તો.
અરે સરપંચ બની ગયો, પૈસા વાળો બની ગયો, જમીન વાળો બની ગયો, બંગલા વાળો બની ગયો. તું સરપંચ બન્યો હોત તો મારા ઘર વગર ટેટા ફોરોત, ભંભુલા ફોરોત.
મોય જે ટિકિટો ગણતા હતા ઈવોને પૈસા ખવડાવીને પછી રાજકારણ રમી ગયા છો તમે.
શરમ વગરના
આમાં તો ગોલમાલ કરી છે, મને તખાની બધી ખબર.
ગોલમાલ નહીં કરી. તું ગામનો નાગરિક છે, તું સરપંચ નહીં, તું ટાયર પંચરની દુકાન છે.
ભલા આદમી થોડું મર્યાદા બોલો, હું વિરોધ પક્ષ છું તખો.
ખબર મર્યાદામાં વિરોધ પક્ષ તારા ઘરનો, હું સરપંચ છું તો અને તું કહેતો હોય કે પૈસા લઈને જીત્યા છો, એ વાત ખોટી છે.
હા
મને ગામની જનતાએ ચૂંટીને સરપંચ બનાવ્યો છે અને કાયદેસરનો બનાવ્યો છે. ભાઈ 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 ભાઈ, માની છગન સરપંચ ગણતરી થતી હતી તોય તું મારા ઘેર ઢોલ લઈને ફરતો હતો. ના લે.
મજા આવી હવે.
મુન્ના મુન્ના, તું મેરા બેટા હે મુન્ના.
બસ અમે યાર વાઘુજી યાર,
તમે સરપંચમાં ના શોભો, તમે પેલા શોભો.
જો ઘેર જો આમ. અને જો એક વાત કહું પાહો,
તઈને કે હવે સરપંચ છું, હોભળ્યું બોલ.
ગામમાં જો આડું અવળું કોઈ કામ કર્યું તો બધા સમજી લેજો કે તખો સલવા નહીં પાહો.
તું
સમકા હું વિરોધ પક્ષ છું હો, હું તમારું
હાસુ હશે ઓગળી કરે તો પોહા, પણ હારું કોમ થતું છે ઓગળી કાઢે ને તો અંગૂઠો કાપી નાખ્યો તારો.
બરોબર છે,
હાચું કરશે બો, જો હાટલો બો નહીં કરું, જો ખોટું કર્યું ને તો આયુ બનશે એમ સમજી લેજો.
કોમમાં તમે મસાલા ખો તો એ મસાલા બંધ કરાવવાનો છે.
બંધ કરી દે.
એ તો હજી વાર છે સરપંચ, મુન્નો બે આવ્યો ને ત્યાં સુધી કશું નહીં થાય.
બંધ થા, બંધ થા.
ઓહો મુન્નો, મુન્ના બોર્નવિટા પીવાનું રાખો બેટા, વધો.
બોર્નવિટાની મારે જરૂર નહીં, તારા જરૂર છે સરપંચ.
બાબા આ મૂછો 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 નહીં, હા મૂછો.
<laughs> છોકરા છો ને બેટા?
ઓહો
હા છોકરા છો તા? હા, હલા જેવું શું શું છે તમારું, સસલા જેવું.
માપમાં રહેજે સરપંચ, હજી કા જાઉં છું.
બસ વાઘુજી યાર, આમાં ને કરવાનું કરો તમે.
બૂટ મેલે એમાં ખેંચી
અમે તમારા પંચાયતની ખુરશી આમ બહાર છો, અમારા ઘર વગના આવી યાર, વધારે પેલી નહીં કરવા.
હા, ટોટિયા પકડી વેધોડી નાખ્યો ને, કયા ગ્રહ ઉપર જા ને વિજ્ઞાન નહીં ખોલી એક.
સરપંચ બની જાય એટલે પછી બધું પેલું ના કરો.
નીકળો આવવાથી વચ્ચે નીકળવાનું કરો ફટાફટ, નકર તમારું ફરવા.
વગાડો વગાડો.
અને હોભળી લ્યો, આનું પરિણામ વાઘુજી બહુ કાઠું આવી જાય એટલું હો રાખજો બા.
પરિણામ આવી ગયું બેટા. હવે શું પરિણામ?
હા, એ તો અમે ખબર પડશે, ગાડી લીટા ઉપર હેડ છે,
ગેસ નો ગેસ થઈ ગયો છે,
કોઈ કેવું નહીં.
ગેસ થઈ ગયો છે.
ચીટિંગ કરી ગયા છો ચૂંટણીમાં, ચીટિંગ કરી ગયા છો, પણ પરિણામ કાઠું આવશે.
ચીટિંગ નહીં કરી બેટા, મીટિંગો કરી છે, તાના આયા છીએ.
ઓવા મુન્ના, આ તો સરપંચ આવી જાય એટલે તો પાવર કરી દો આપણા ઘેર આવીને કહે પરી.
મેં લડો રોમાયણ એડો ખાઈ લેજો.
તું યાર જાન યાર, લપ લપ કર્યા કર વચ્ચે યાર.
ખોટા તણ હું કરવા આ બધી માથા કુટુંબ પડો છો? પતી ગયો, સરપંચ બની જાય, હેડો ખાઈ લ્યો.
અને મુન્ના, એક વાત કહું તને, પછલો આજ હોદનો નજરમાં જમ આવતો નહીં, એ તપાસ કરતું.
હા બોલ, એ કરું છું હેડો તપાસ.
મને થોડો ડાઉન પર હશે પછલા ઉપર. તખો હજી ઘણો ગિલિન્ડર છે, આગળ સરપંચમાં આવી ગયો છે, તે ગોમની જનતાને ઘર ઘર ખૂણા ખૂણા ઓળખે છે. ખયા પડી પટલાની નજર રાખ, શો ફરે છે ને હું કરે છે નજર રાખ.
પડી હાલ જ રાખું હેડો.
હા, અને ભર પાછો આય, બેહી જા હોય, ખોરવા જવો નહીં.
હા બોલો,
અરે હોય કરાવશે પણ એની નજર બાદ જેવી નજર રાખતું એના ઉપર.
બસ જેવી રાખું હેડો.
જોક મારા બેટા, જોક તખા મારી હોર રાખવા માટે મુન્નાન કે છે પાછો કે પૈસાની હોર રાખ. અલ્યા હું એવું તો હું કર્યું તે પૈસાની હોર રાખવા માટે તું મુન્નાન મેલું છું? નહીં વાઘુભાઈ જોડે જઈ ખેતો કે નહીં તખા જોડે જઈ ખેતો? પણ ચિંતા ના કરો, તખા રાત દાડો મજૂરી કરી છે તમારા માટે, રાત દાડો. પણ ચિંતા ના કરો, અમે તો મારા બેટાને એવા ને બેવાને એવા લડાઈ મારવા છું ને તે આખી જિંદગી ભેગા ના થાય, એકબીજાને ખબર ના પડે, અંદર અંદર લડાવા છું. શાંતિ રાખો, શાંતિ રાખો. હજી તો આ તો પૈસા હજી તમે ઓળખતા નહીં. પૈસો શકુની મોમા જેવો છે, ઓમ કરીને પાહો નખે ને એટલે ફટ દઈ સીધો જેને કહું ને એના પહાણ જઈને પત્તું પડે. હજી તો તમે રાજકારણ જેટલું જોયું છે ને એના કરતી ડબલ તો રાજકારણ આ પૈસા પહાણ છે. આમાં જોવો ખાલી મારું રાજકારણ, આ પૈસો શું કરે.
બસ
બસ.
ગમરા શેવરો શેવરો મોટો થઈ ગયો તો, આવરો મોટો થઈ ગયો તો તારો બાપો તો હવે ગામનો સરપંચ બની ગયો બેટા.
આવ આવો થઈ ગયો જાઓ ના તાન. આવ
ગઈ નાખ, ગઈ નાખ કોક.
હે હે ગોમની બાપડી અમનવારી હો, ગોમની બાપડી અમનવારી હો, મા બાપો બન્યા ગોમના સરપંચ, ગોમની લોકો વાતો રે કરે છે. હે જોવાવાળા જોતા રહી ગયા, કહેવાવાળા કહેતા ગયા, ગોમના લોકો એ સરપંચ બનાયા હો. હે ગુલાબના ફૂલમાં મારા બાપાના વધાયા, એ હારો પહેરાયો, ચૂંટણી જીતાડી ગોમના સરપંચ બનાયા. હે
એ ગુલાબનો ફૂલ બેની વાયરો ઉડાડે, વાયરો ઉડાડે, ગુલાબનો ફૂલ બેની વાયરો ઉડાડે, વાયરો ઉડાડે.
ઓય
બસ. વાહ ભાઈ, ગુલાબના ફૂલે મારા બાપાને વધાયા.
તાર વધારે હા પહેરાયો બસ.
બસ બેટા, બસ બેટા, બસ બસ. હવે હભાઈ
હા
વિષ્ણુજીના ગલ્લ જા અને 2000 રૂપિયાના પેડા લઈ આય.
હા બરાબર. પણ લાવો પૈસા, લો પૈસા તો ના લે.
અલ્યા જઈને કહી દેજે મારા બાપો નવા સરપંચ બન્યા છે, હોય મંગાયા છે.
હા હા બરાબર છે, બરાબર. તાક છે, ઓ તાક ગમને આપી છે.
હો હા હા ભાઈ, હા મોજ કરો, હા મોજ કરો.
હા આવું હો.
ચાલો,
પૈસાનો સરપંચ સાહેબ મને.
હા તમને પૈસા આલવાના છે.
હા
તમે બહુ મજૂરી કરી છે, તમે અમારા ગામમાં રોનક લાવી દીધી ઢોલ વગાડીને, બરોબર છે?
હા રોલક રોલક. હા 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 હા
ત્યાં બેહો શાંતિથી, તમે પૈસા આલો. હા હા હા, બરાબર.
હા બોલો.
પૈસા લેવા છે કે બસ રાહતનું ઘર બનાવવું છે?
રાહતનું ઘર બનાવવું છે.
બની જશે.
હે
હો હવે નીકળો ઘેર. હા હા, જો જો ચિંતા કર્યા કર, જો મારી માની સગન રાહતનું ઘર બનવું હોય તાણું બનશે. હાલ પૈસા તો હાલવા ના પડ્યા કે. ના હળો.
એવા લડાઈ મારવા છું ને તે મારા બેટા જોને મહાભારતનું યુદ્ધ જોવા ને એવા લડાવા છું આ તખલાના ને વાઘુ બેવાને. મારા બેટાએ મને એકે બાજુનો ના મેલ્યો. અને શાંતિ રાખો, હજી તો આ પછાનો દાવ હજી બાકી છે. મારા બેટાને પેલા તખલાને રાત દાડો કેટલી મહેનત કરી તો એ હારી ગયા. એમાં અમારો શું હક? રાત દાડો રાત દાડો પ્રચાર કર્યો છે, રાત દાડો. મારા ઘેર એંડા વાયા હતા તો એ હું જ્યો નહીં. મારા બેટાનું
એ ગોમની બાગોરે અમર વાલીઓ, મારો બાપો બન્યા ગોમના સરપંચ, આ તો ગોમમાં પેડા વેચવાના, એ ગોમમાં તો પેડા વેચવા. હા બધા, હા મજા આવી મજા આવી. હવે હંતાના દાડા આયા તમાર હંતા અંદર શું કરો છો? સામો કરો અંદર હું કેમ કરો છો? કોરામાં હંતા પડા મારા બાપુ સરપંચ બની ગયા હતો, સરપંચ બની ગયા. અરે આ બઢિયા બતાવ બધા ફોટો ઉડી ગયો ફોટો
બધા કે જઈ તેલ પીવા ને ગધેડું એ ગયું તેલ પીવા.
તો એ તો જઈ છે લેવા તે લે જઈ તમારે બતાવ તો બતાવ ગધેડું છે મારું ગધેડું જીતી ગયું. મારા બાપુ ગામના સરપંચ બની ગયા. આ તો સરપંચ ડોન થઈ ગયા, મારા બાપુ ડોન બની ગયા.
ડોન બની ગયા નહીં તારા બાપો, ડોન બની ગયા એમ?
તા ડોન છે મારા બાપો.
હજી તારા બાપાને તો હજી જો ખબર છે કે પશો ચીજ હું છે, ચીજ હું છે, પશો હું છે, હજી તારા બાપાને તો ખબર છે.
કહું છું કહું મા
અમે તારા બાપાને ખબર પડશે કે આખા ગામમાં તને કિડનેપ કરી અને મેલ્યાવું શોખ અને તારા બાપુને તકો બે હોકા રાત લડતા
પછી વાઘ આવતું મજા નહીં આવો મારો મૈકા છે હતું.
મજા નહીં આવે. એટલે હું મજા નહીં આવશે? હમ લડાવા શું બેવાના તારા બાપા બેવાના રાત દાડો ઉજાગરા કરે, મારું કોઈ નહીં, મારું થોડું એમ તારા બાપા પાહન હું પજે પડવા આવ્યો તો એ મને ધતકારીને ગાઢી મેલ્યો.
હા પે તો પણ ના મેં ના આવો મેં ના કોઈ રાધે પતબા રાધે કો જાદે જાદે કો પસપા કહું છું પસપા મજા નહીં આવો મારા બાપુ.
બોલ્યા કે હેડ હેડ.
બચાવો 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 બચાવો.
જો તમે તાર ખુલ્લામાં સંડાસ જો, શાંતિ રાખો. આ ડોમરો શિખર શાનનો મોકલ્યો શો જોશે? ના ના, પેડા લેવા મોકલ્યો છે. કાલ તો પંચાયતમાં બધાને ઘરે મુઠો કરી દેવો છે કે ભાઈ સરપંચ બન્યો છે એટલે. અને કાલથી કોમ ચાલુ થાય છે. પમદારથી એક ગામમાં મીટિંગ રાખવી છે અને નવા નવા કાયદા બનાવવા. જે પેલા કાયદા બનાવતો તો એક દિવસનો સરપંચ હતો બનાવ્યા હતા. આ 5 વર્ષના સરપંચમાં એવા કાયદા બનાવે છે ને તે લોક બંધ ફોડી જાય ને લોકોનું હારું એ થાય એ રીતનું આપણે કામકાજ કરવાનું છે. આને હું ડોમરો શિખર કેટલો છે હાલો.
જવા દેજો.
વાઘુભા, વાઘુભા, તમારા છોકરાને કોક ઉપાડી ગયું.
કોણ બેટા?
કોક દત્યાવાળું હતું.
તું ત્યાં છોકરો ઉઠાઈ ગયો? તું જા, તું જા. ચૂંટણી જીત્યા નહીં એટલે તખા સરપંચ ના બન્યા એટલે મારા છોકરા ઉઠાયો. તને શું ખબર તખા? મને ખબર તો હતી, મને ખબર તો હતી કે તખા તું કોક નાટક કરવાનો છે, તું કોક નાટક કરવાનો છે. મારા છોકરાને કિડનેપ કર્યો, જોઈ લે તું હેડે.
પસાબા કહું છું મને મેકી દો, નકર મજા નહીં આવે. મારા બાબા તમારું મારથી ભાઈ નહીં છોડી.
મજા મજા તો આમાં આવશે. આટલી કરે તો મજા નહીં, આટલી કરે તો સજા હતી, પણ આમાં મજા આવશે. શાંતિ રાખો તમે એક દોન ના.
કહું છું મેકી દો, નકર
હું નક હું કરી તું
નકર જ્યાં તમે ઉપર પોકી જાઓ.
હું ઉપર પોકી જાઓ.
ઓ બચાવ, પૈસા બચાવ.
હા, તું તાર ગમે જેટલા ટોયકા પાડ હોય કે કોઈ આવે જ નહીં. આ આપણો ઈલાકો છે, હોય કે કોઈ ના આવે.
ભૂતે ખાય તો કઈ પસાબા ભૂતી જો છૂટી જાવ ને તો ભાઈ મજા નહીં આવે.
એટલે મજા નહીં આવે એટલે તું કરે હું મને એમ કે.
કોઈ ના, કોઈ ના, કોઈ ના.
હા, હું કરે?
હું તો
ઓય આખી રાત હોય બંધી રે, આમાં મજા આવશે. અને તારા બાપાને તારા મનમાં કિંગ તારા બાપાને ખબર પડશે તો હું કરશે? તારા બાપાના તો મનમાં હિંમત હશે કે તખાએ મારા ડોમરાને ઉઠાઈ લીધો. હજી તારા બાપાને તો ખબર જ નહીં હોય, મારું નામ તો એના મુઢે નહીં આવે. અને રાત દાડો તો એવા લડશી ને બેજના લડી લડીને જ મરી જાય.
પણ હું કા બે ફેંકાવો તમે, બે ગમો તમે લડાવો તો હું કા બે જણા લડાવો તો?
હા, એ બેવન ચમ લડાવું છું એમ?
હા,
મારા બેટા તખલા પહાણ રાત દાડો હું ફર્યો, હું કીધું તખલો ચૂંટણી જીતા તો મારું કોક મેળ આવે, પણ મારા બેટાએ શું કર્યું, હારી ગયો એટલે મને ગાઢી મેલ્યો. અને એમાં પાછું પેલા મુન્ના નીમ કે છે મને કે હોર રાખો, હોર રાખો. અને તારા બાપા પહાણ આવ્યો, હું કીધું ગમે તે થઈ જાય પણ તારો બાપો તો આ મને રાખશે કે પહાણ, પણ તારા બાપાએ મને ધતકારી રાખ્યો. જો 2,75,000 રૂપિયા તો ખાલી તખલા ઉપર દેવું કર્યું. મારા ઘરના પૈસા કાઢીને હું રાતે ચવાણું વેચી વેચીને ખવડાવી લ્યા, તો એ મારું આટલું ના રાખ્યું.
એ હાચે થાય તો દેવું તે ચવાણ વેચો.
થાય નહીં. અમે તારા બાપા બે જણા લડશી ને તારે મજા આવશે. ચૂપચાપ બોલ્યા કે કોઈ ઉભો રે.
પોતા કહું છું, મન જવા દો, મન જવા દો. તમે ખાઈ કરો લડાવો તમારા બાપા બધા.
લડાવું છે, બોલતો જ નહીં.
આખા ગોમની મને તખાને ચિંતા થાય, ગધેરું સરપંચ આવી ગયું છે, વાઘુજી સરપંચ આવી ગયા છે ગોમમાં, એટલે મને કેટલી ચિંતા થાય ગોમની.
પણ બંધ થોકાવા મેલો રડ, જેના સરપંચ બનવાનું તું બની ગયું, હવે એ પદ જ્યું તમારા હાથમાંથી.
મને ચિંતા છે ગોમવાળાની, ગોમવાળાની જનતાની આમ મને ચિંતા છે.
એ તો હવે જે સરપંચ હોય એ ચિંતા કરે, આપણે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
હા ને ચિંતા ના હોય, અરે ના હોય, નિયમો બનાવવા ડોશી ગોમમાં બધાને.
હા, ચૂંટણીમાં તું મને પહોંચી તો ના એટલે તું કાવ દાવો કરે લે.
હું સા વાઘુબા, હું થયું પાછું?
મારો છોકરો દુકાને પેડા લેવા જોતો, અડધો કલાક વાટ જોઈ આવ્યો નહીં. પેલો જગાનો છોકરો વિપુલ્યો આવ્યો મને કેવા કે વાઘુબા તમારા છોકરાને ધોચા વાળો ડોહો ઉઠાઈ ગયો છે. એટલે તું ચૂંટણીમાં ચાલ્યો નહીં, એટલે ચૂંટણીમાં ના ચાલ્યો એટલે નાટક કરે લ્યા.
એટલે આ ડોશીને પૂછો કે વાઘુજી ઘર મેલ,
ઘેર ના ઘેર સર ડોહો ચોય જ્યાં નહીં.
તું ઈવન પૂછી લે કે કિડનેપ કર છોકરો પાછો મોકલી દી માગે. પૂછ પેલા જે હોય એને કાવું દઉં કર્યું છે કે નહીં કર્યું?
હું કહી દઉં, હું કહી દઉં, બધું હું સમજાઈ દઉં.
શું કહી બોલ.
એ તો નહીં અમાર ઘેર તો નહીં આવ્યો છોકરો, પણ હું કહી દઉં બસ.
અભાર વધનાર 4 વાગતા વાગતા જો મારો છોકરો ઘેર ના આવ્યો તો તું ગોમમાં નહીં રહી, ગોમમાં તો નહીં રહી, આ દુનિયામાં નહીં રહી. ભાઈ ભાઈ ભાઈ, મારી માની શકન
પણ વાઘુજી હું ઘર મેલી જો નહીં, તમારા છોકરાને છે રીતે કિડનેપ કર્યો. હું એ પણ પૂછો ડોશીને જો શું યાર.
સેકન્ડ હેડવા માંડ્યા છે, મિનિટ હેડવા માંડી છે. તારા પાસે કમસે કમ 3-4 કલાકનો ટાઈમ છે. મારો છોકરો 4 વાગે આવી જવો જોવા ક
અરે ભલાદમી મારા ઉપર હું કઈ વેમ આવી ગયા છો તમે યાર.
યાદ છે
તપાસ કરો, જો ખગવાલો ના બેઠો હોય.
4 વાગે ટાઈમની ગણતરી ચાલુ.
પણ હુકમ હુકમ હળિયો કરો છો તમે. આમ એ એમના છોકરાને લાયો તો જજે મૂકી આવજો.
અલી હું આ ખાટલો મેલીને જ્યો નહીં નું કા તું મારા ઉપર વેમ હોય છે. એક તો પેલો મને ધતકારો આલીને જ્યો, હું જોઈ જ્યો છું ગોમમાં લગી આ થાય ના ઘેર નાટક થાય એટલે ફટાક લઈ સીધું તા ખાવ ઉપર નોમ બધું.
તો એમના છોકરાને કોને ઉઠાઈ લીધો છે?
અલી હું જોણતોય નહીં કે વેણતોય નહીં, આ શોતી વાત લાયો.
ખોટું એ સરપંચ બન્યો, નવો નિયમ કાઢશે. ડોર ગામમાં રહેવું મુશ્કેલ થાય છે. એક તો બધું આટલો આટલો શેતરના આ ઝૂંપડો ને બુંપડો છોડીને હોય રહેવા આવ્યા છે, મોઢ જોબડો ને છે. જીવવા દે, હું કોમ હેરાન કરો છો?
અલા તખાભાઈ, પાછો તો ઘેર નહીં પાહો, એના ઘેર જઈને આવ્યો તો પાછો હતો જ નહીં.
હા હા
આપણે હું પંચાયત જે જો હોય આપણે પેલી વાત કરજો. પેલા છોકરાનું ઉદ્યાવો તમે જો
મુન્ના, સરપંચ નો છોકરો ડોમરો ખોવાણો છે અને પશો ઘેર નહીં, ઘર મેલીને શું જાય ને રે જો શો ડોશી.
વાત કરી. કદી ઘર છોડીને ચોય જાય નહીં.
હા,
હા
કુછ તો ગડબડ હે ડોશી.
હા હા,
મુન્ના, કોઈ ખબર પડી?
ના ના.
આ આ આ.
ટાટવાળી નો કીધું વળગે માથા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.